સંજુભા કાકા કો બોલાવો.
તમ રાતે આવ્યો?
ભુવાજી આવે તૈયાર કરી રાખજો, મારા કાકાએ કીધું.
અત્યારે આવી?
ઓવા.
હા, તો તાર કાકો છે જ્યાં?
મારા કાકો પેલા બજાર ગયા, આવો.
હા, તે આવો તો મેકલજો.
એ હા.
તો હું બધું તૈયાર કરી નાખું.
એ હા.
એ તો જો લે.
હા, બોલો.
બસ તૈયારી કરવાનું ચાલુ કરે. પેલા ફુવાજી બી લાવ, આપણો બધું સારું થઈ જાય. તાર ના તારે ફુવાજી આ તો ના બહાર રાખીએ બહાર, એટલે બધા બેહે તો બધા ફાવે ને બહાર બેહતા.
પાછો વગર ઢના વગર બાર. હાલો.
પેલી વખત તો પેલું મેન્યુ પડી, મેન્યુ પાછળ હું બધું બીજું લેતા વસ્તુ મેન્યુ પાછળ લે, પેલા પાછળ મેન્યુ.
પેલું ખાવું નહીં લાવી દીધો.
હા, બધું પછી તો કમ્પ્લીટ કરીને મેલું કે ભુવાજી આજકાલ કરતા હતા એટલે સાથે રાખું.
હારા ભો હો ને.
એટલે ભુવો કમ્પ્લીટ જ ગોતી તા કાકો ગોતી ગયો પાથરી.
મિયાની નવું લાગતા નહીં કાકા યાર, તું શું હાલ?
એટલે પૈસા તો હારું જતું ને, બસ નીકળી લે ડોમાં કઈ જા ડબા અમારે અરે ને સરખું વાળી મેં દે, પાટ જેવું બનાવી દે. પેલા ભુવાજી આવે એટલે હમણાં દસ આપણે ચાલુ કરી દેતા ફાવ. આપણે મેક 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 રહ્યા દે ભાઈ. મેક.
અંકલ ખાલી તૈયાર નહીં કરવું?
ના ના, કંકુ નહીં ખાલી. હા, જા હવે તું પેલા ઘઉં પડે ને ઘઉં લાવી દે.
હા.
ભુવાજી આ હારું માર તો ફોન થઈ જાવ. અમે હમણાં પૈસાની બહુ તંગી પડે હ. અમે એવું થઈ ગયું કે ખબર જ નહીં પડતી, પૈસો જ તકતો નહીં ઘરમાં. આયો, જલ્દી લાય.
આયો આયો. લો.
ચોખા કરીને મેલે ને બે જા હવે ભુવાજી નો આવતા જશે. હવે બે જા, હવે તું ચલા જી બે જા.
વાંચી દઉં.
હા, બે. અને જો ભુવા આવી ને એટલે બહુ પાવ ગટપણ ના કરતો.
હા.
શું કીધું? અને આ આપડે જેમ તેમ કરતા આપડે સારું થઈ જાય. ભુવાજી આવી.
સાચી.
આવ ભુવાજી, આવ ભુવાજી. ઉભો આવ. બેહો બેહો બેહો. ઉમા બે.
હા હા.
છોકરા, તા બેઉને જા, પોણી પોણી ફરલા ભુવાજી પોણી વાળ.
કેવું બાધન કેવું ચાલે આમાં?
બાધામાં આપડે સારું, અમે તમે બાધા લઈને આપે બહુ ફરક પડ્યો હો.
અમારી બાધા જેવું હોય તમને ખબર નહીં હજુ. પૂછો અમને ખાલી.
અમની બાધા એટલે વાત ના થાય, હું વાત કરો તમે.
એવું તો ફરક એવો તો પડે થોડો ઘણો.
ફરક પડ્યો ને તમારો, ફરક પડ્યો ને?
છોકરા, ચા બા મિલાવો.
ના ના, ચા નહીં પીવો, ચાલશે.
ચા નહીં પીધા?
ના ના.
હા, તો બે જા.
અમે કોઈના ઘરે ચા નહીં પીતા, ખાલી પાણી પીવાનું.
લેવા લાય.
પાણીના પેટમાં મરી જઈએ.
અને કોઈ આવ્યું નહીં તમારે?
અમારા ભાઈ બીજા એક ગયા થોડા બજારમાં જ્યાં તે કે આવું હોય એમ કીધું.
હા, એવું
હોવે.
હા ભાઈ, એમ શું કામ આપણે કેમ બાધા પૂરી કરવાની?
ના યાર, હોય તો સારું લાગે એમ.
એના આપણે તો બાધા પૂરું કરીને જતું જવાનું.
હા, કેમ તમે ફરક પડે ખરા ને?
ફરક એટલે પૂરે પૂરો ફરક પડ્યો.
એમ ને, તો બરોબર.
હોવે.
ફાંગ તો ભાઈ આપણે બાધા જેવી અહીંયા ખબર નહીં તમને?
એ તો ના, તમને વાત ના થાય બુઆજી આ તો.
ઓય, હવે બીજું કોઈ લાવવાનું પાટમાં?
ના, બીજું કઈ જવાનું
ના ના,
કશું નહીં.
ના.
ચલો જોવાનું તો કરો ચાલુ થાય તમે હેલો.
હા, હવે જોઈને જવું ખબર છે નહીં.
તને જોવા તો આયા આપણે, શું કરવા આયા?
એટલે હવે તમારે શું દુઃખ? હા,
તમને નતું કીધું આપણે પૈસા ટકે કોઈ વધતું નહીં એવું બધું.
એ તો મજૂરી કઈ પણ તને થોડી કોઈ બેસે બેસે ના આવે.
મજૂરી એ કરું અને આમાં છોકરો બહુ મોદો થઈ જાય છે, બહુ મોદો થઈ જાય એટલે જ એટલે બાકી
હવે બંધ થઈ જાય, કમજોર થઈ જાય ને. હવે
તો હું વળી મારા હાથે નથી એ કરવાનું કહી દઉં. તમે જુઓ તો હજી હો, એ એક જ નહીં ઉચી ના જાય ને હું તમારી
વેના ભુવાજી.
હમ
આ તો જેવા ભુવાજી બધું ચોખ્ખા જ કરી દેજો, ચોખ્ખું કરીને જ દેજો આજ.
ચોખ્ખું કરી નાખો હવે તો બધું. તાન હવે તમારે છોકરાનું લઈ નહીં આપે મોં તો પડે.
આવો.
હા
ઓ બહુ મોદો થઈ જાય.
હા, તો કમ્પ્લીટ કરી નાખી તાને હવે.
માતા ના આવો તાન માતા.
ના, માતા હાલે ને માતા કઈ નહીં.
પણ રજા તો લઈ લો તમે. આમ રજા પેલા લોટ કરાવું કે
હા, પેલા પેલા પાટની લીધી. હા, હવે આપણે લઈ લેવાની.
હમ હજી લઈ લો.
બતાવો હો ભુવાજી. આજો તમારે
હું આવી ગયો. આપણે અહીંયા કદી આમ ખૂટે નહીં. સામાન નાખી દઉં નહીં પેલા કોઈ.
ચાલુ કરો તમે.
તમારે છોકરાને શું થાય? હે,
મોદો થઈ જાય હેડે જતા ગમે તે કોઈ નક્કી જ નહીં તો શું થાય.
હા, જો તને વધાવો આલું હું. જો વધાવો હશે ને તો તમારા છોકરો મોટો નહીં પડે, ખાલી દવાખાને ભેગો થાય.
હા
હો,
હા, તો ભુવાજી ડાયરેક્ટ દવાખાને ભેગો થાય, મોદો નહીં પડે.
મને દેખાતું નહીં પેલા.
વધાવો તો સબ ભુવાજી, આ તમે જો વધાવો આલ્યો
કેમ
કે મોદો નહીં પણ ડાયરેક્ટ દવાખાને ભેગો થઈ જાય.
એ મોટો પછી દવાખાને લઈ જવું પડે ને, એટલે ઘરે નહીં રાખવાનું, ડાયરેક્ટ દવાખાને ભેગો કરવાનું.
દવા એટલે દવાખાને ના લઈ જવું પડે એટલે તમને બોલાયા. હા, છોકરો મોદો થઈ જાય એટલે તમને બોલાય ભુવાજી.
એટલે એમનું કેવું એમ કે અમારો છોકરો મોદો ના પડે, એને કોઈ થાય ના, એવું એટલા માટે બોલાય, એટલું એનું વાળું
હા,
અને આ બુડો મોટો તો અમે પૈસા તમારા છોકરો શું ના?
કરવાનું એમ.
એટલે નખમાં દુઃખ ના આવવું જોઈએ એને.
હા, એમનું કેવું એમ.
તમે નખું દુઃખ ના ખાલી માથામાં દુઃખ આવશે. હો, એ તમે તમને હું છે દૂધીને ખમું કરી નાખું, ખાલી માથામાં દુઃખ આવશે એને. માથામાં દુઃખ આવશે ને એટલે સીધો એમને જ થઈ જા.
એટલે ભુવાજી એવું નહીં કરવાનું યાર. તમે યાર એના શું કહેવા માગે ખબર તમને? એમ કે
એ તમે બોલ છો કે આપણે ધંધા કે હું કહું હો,
તમે યાર દાંત વાળો યાર બધું યાર, એવું ના કહેવાય યાર, આપણી સાફ ખરાબ થાય પછી યાર.
હું બધું કહું કમલે તમે દાંત ના વાંચો. હું નહીં કરતો બધું પણ
અને કરો તાર હું તો બેહેલો નહીં બોલતો જો.
તમારા છોકરાની તો હું ખાલી મજા કરતો છો.
હા
હવે તમારા છોકરાને હારું હારું થઈ જાવ.
હા,
હો હવે અને હવે તમારા પૈસા નહીં કરતા તે મજૂરી કરો કરો.
હોવે. મજૂરી તો કરીએ જ છીએ. જમીન બાહુ ભાગવી 10 વીઘા તો કોઈ વસ્તુ નહીં ભુવાજી.
તમે 5 વીઘામાં ના લેજો નહીં,
ના હોય યાર, તમે એટલી વાત કરો યાર.
હું જ ભાગવી આવું ને.
એટલે લઈને એવી હારી 5 વીઘા આવશે આપણે આડે.
આપણા ગામમાં ઓછી જમીન હતી, તમે વૈકણ બાબા આવશે એટલી જમીન.
એટલે આપણે પછી વેકી મારવાની 5 કરોડ આવી જાય એટલે આપણે સીધું આપણે શું બધું
એટલે ભુવાજી આવું કામ ના કરાય આમ, બીજું કોઈ નહીં કહેતો હું.
ન્યા આપણે ઠગીએ. તમે શું કહો નહીં તો સાચો તો ભો બની જાય આપણે.
એ એવું ના કહેવાય, ના કહેવાય યાર, એવું દગો ના રખાય યાર.
હા હારો તાને હવે તમે પૈસા નહીં કરતા ને
હોવે.
જો નાનીનો વેન હેનો
ભુવાજી વેન તો નહીં આવતું તમારે. માતા લાઈન વેન આલો તો આવશે.
તો તમારા પૈસા નહીં બધા હવે નહીં
માતા લાઈન વેન આલો.
માતાના બી પૈસા હતો.
તમે યાર હા તમે દોઢું બોલો યાર, થોડું સાચું બોલો યાર, હરખું યાર, આવું ના બોલાય યાર.
હવે આપણે સાચું બહુ પડશે ને ભાઈ.
તમે તો આવું તો પછી આવું કરાતું છે યાર. તમે દોઢું બોલ બોલ કરો ઘડીક થાય.
હવે આપણે થોડું ખાચું બોલી જઈએ.
હાલો બોલો હાલો.
એટલે પણ તમે પેલું જેટલા મારું તો કોઈ યાર
દેખલા વાળું પેલા તમે માથા લાવો, ના આવે પછી આપણે દેખલા વાળાને બોલાવીએ
શું આવશે માતા તો ટ્રાય કરી જોઉં.
અને બોલાવો.
હોય યા નહીં આવતું માતા તો હવે કઈક બેહું કઈક બેહું કઈક બેહું નહીં ભાઈ.
શું યાર તમે અમારે ભુવાજીને થોડી વાર એની માતા આવે એકદમ નહીં આવજો ભાઈ.
એવું ભુવાજી ને એવું?
ઓવે ઓવે એવું હોય.
એટલે ભુવાજી ઊંઘી જાવું લે
ના ના, એમને કાકો રીતના ધૂનવા આવે ને એટલે એમના માતા આવે એમને.
તાન એવું આવું?
ઓવે અને તમને નહીં ખબર, અમને તમે જુઓ ખાલી. એટલે ભુવાજી તમે તો ભૂલી ગયા ને પાછો.
એટલે શું હોય છે હું ગજી ગઈ
એટલી આપણી કોઈ પાસ કરવા આયા, એટલી કોઈ માતા કાઢવાની હોય કે ધૂનવાનું આપણે ઊંઘવાનું નહીં.
એટલે પણ જેખું મંગાય ને તો મને તો ઊંઘ આવે, તને ખબર તો હે.
દેખનું મંગાવું પછી હું કહું હેડો.
હું મંગાવું પૈસા તમે આ પછી પૈસા કાઢવા હે
એ તો વાત સાચી. દેખનું મંગાવું પછી તમારા ગામમાં કોઈ કોન્ટેક્ટ ખરો?
હા તો મંગાઈ લો. ઓ મારે રિક્ષા.
લ્યો તો હું ફોન આલું, હું ફોન લગાવો તમે. એ તમારા ભુવાજી માતા નહીં આવે ભાઈ.
હલો, હા પાવડે બોલો.
ના ભાઈ નહીં બોલતો હું તો હું બોલું હું
હા આપડા સંજુભા બોલું.
આ તો ગમે તે હસતે બોલી હું શું કરું?
એટલી તમે બોલ બોલ ના કરશો ને યાર, ફોન ચાલુ હોય કઈ ખબર નહીં પડતી તમને.
હા માં ઘરે આવો ને આપડા.
એટલે સોચી રાખો મજા આવે છું છું
એ ના મજા લેવાય ને હમણાં આપણે ફાટા પડશે ને બૈરામ બૈરામ હમણાં તો પછી નાહી જાઓ, બોલતા
બનજો બનજો તમે હું કહું બધું.
હા ઓ માં ઘરે ભુવાજી આયા.
નહીં તમે.
ના ના, આવો ને યાર, આવો, ખાલી કલાકનું કામ, આવો.
ને તમે બે હું યાર.
હાર, આવો હેડો.
તમે વળી યાર મોય છે પણ યાર પાછળ
હા, પાવડીઓ આય જો, આવો હબિયાલ.
એવું ને?
બોલો તમારો ફોન.
ના ના કઈ.
એ જા, તું ઘરમાં જઈને ઊંઘી જા, ઠંડીનો તને બે જા.
હો પા, માં તો કાકો આવે ને તો મને તો ભયંકર લાવો, તમે તો દર બીવાઈ જાહો.
એ તમે યાર ઓવરેક્ટિંગ કરો યાર, બંધ કરો ને યાર.
એક કામ કહો, હવે પેલું પાવડે એટલે મને જગા એટલે કે હું થોડુંક ઊંઘી જાઉં.
ના ઊંઘાય યાર, ના ઊંઘાય, ના ઊંઘાય.
ને ઊંઘા જો તું.
એટલે તો બહુ મેન જતો નહીં, તમે સાચું કહું.
હું તો પૈસા નહીં આવે પછી.
એની પણ આપણી એન્ટ્રી કેવી કરી હોય કે એન્ટ્રી મજબૂત કરી, પણ એને તો ખબર નહીં કે ભુવા ડબલી ક્યાં થઈ યાર.
એટલે હું અહીંયા છે જબર છે. મજબૂત મજબૂત. કેવું લાગ્યું આપણે
કે કરવાની એન્ટ્રી કરાવવાની છે લોબી.
એ બકાવાનું એને બકાવાનું ખાઈ ખાઈ.
કેટલા ને પાવાની તમારા.
આવશે આવશે, અબિયાલ અબિયાલ નીકળે એટલે.
અને તમારે ખેતીવાડી કેવું હવા?
તે વારે એમ કપા કરે તો પણ જતો રહ્યો.
તેમ હું કહું ની કોઈ ના.
આ આવી ગયા.
એ આવો
એને પાવડી આયા.
આવો બે હો.
આવો આવો ભાઈ, આવો આવો ભાઈ, આવો.
ચો બુવાજી?
બસ મોજ.
અમાર તો હાઉસ છે, તમારે કેવું હે?
બસ શાંતિ હે.
તે હું કહું બગાવું પછી નહીં આવું.
માતા સામાન્ય યાર, તમે યાર હું કહું તમે શું બોલ, શું બોલ
એટલે પાવડ લ્યા, એટલે આજુ એ છૂટી જોઈએ. એ તમે બચાવી તો આવું છે, મને તો ચોકમ બચ્ચા આવે છે.
કે હું કહું માતા કેવી રાજુ ખબર, એકલા વાળો વિચાર કરવો જો કે ના ભુવા હા મારો છે
હા, એમને અહીંયા આમ માતાને આમ આમ ફાઈટ થાપતો
ના દેવાય છે, પાવને દેવાતી છે ને કે દાખલો વાળું નહીં વગાડે યાર.
એવું હોય ના.
એવું જ નહીં તાર
આપણે તો મોજ કરવાની થોડી થોડી તો
એટલે એવી મોજ નહીં કરવાની, દેવાય ના તમે બધું યાર.
ચાલ સચ્ચી ના કહેવાય.
માતા તો દેવા આવતી છે યાર, માતા તું આવે એ તમે તાલુકાનો ઓવર એક્ટિંગ ના કરશો તને.
તને શું કહેવા આવે કોઈ માતા? તે મારે તો કાકો આવે છે.
હજુ હજુ
હા, મસ્ત વગર જાઓ.
પછી નાખો, પછી નાખો, પછી નાખો.
બસ આજુબાજુ ખરા ખમા લે, એટલે ઉપર વાળા ખમા ને નીચે વાળા ખમા લે.
હા માં, એટલે આ કાકા માને કાકા
અહીંયા તું ચો ભૂલી જઈ અહીંયા.
હું ભણી ગઈ યાર, તમારા સંગત આવું. એ કાકલનો એ તને ગાડીઓ ચલાઈ બાદલ મારા કેડ બોધી રવાયા એ પુઆ પની કરવા જતા ભુવા મારા.
અહીંયા હું કાકો અહીંયા.
હે બુવાજી, ચમા ચમા આવું બુવાજી ચમા નાકોનો બોલાવે
હા, એટલે અહીંયા કાકો ને પેલા ઊંઘતે ઊંઘતે મરી ગયા હતા એટલે એવું થયું.
એટલા?
હું એ એ એ એ તમે ઇજ્જત કાઢો યાર.
અહીંયા ચમ અહીંયા.
ને આવતું તો ચુનાઈ યાર, મેં એવું કીધું પેલા એમને ખબર તો એમ કાકા ઊંઘતે ઊંઘતે મરી ગયા હતા. એટલે
અને મારા કાકો ચમ મરીએ તો જીવતા હે.
તમારા કાકો નહીં ચૂંટા તમે
હું તો કઈ જોઉં, હું તો ખાઈ ખાઈ ધોઉં હું.
દેખી યાર, હું દેખી કાનો યાર.
હા, તમે એને મને ધોવા દો ને અહીંયા.
અરે તુનો તુનો
ના દન માતા તમે મરી
હારું હારું
બગા પાવી બગા.
ઓય અને ઉપર વાળા ખબર નહીં, નીચે વાળા ખમાયા. અને આજે વાળા ખમાય, બાજુ વાળા ખમાલ્યા.
હા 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 હા.
શું કહું છું લ્યા? અને અરે બંધ કરી પાવ યાર, મારી વાત સાંભળી જોઉં યાર.
બોલો બોલો, તમે બોલો.
અને પછી આવું તમે કરશો તો મારી પછી મારા કાકો જતા હે.
તમે કાકો તો મળી ગયા છો કે જતા જતા
અહીંયા એટલે તું આયા જતા રહ્યા એમ કહું હું.
એટલે હું એ નહીં
એ તો તમે એવું ના કરશો હો.
હા, નહીં કરી બોલ.
હું હરખી રીતે જો કોઈ હું કહું એટલે બંધ કરી દેવાનું તમારે. બોલો, જો ખબર નહીં પડતી તમને યાર.
હા.
ના ના કોઈ એટલે હવે શું કરશો?
નો અને કો બધું તમારો.
ભાઈઓ દખો છે ડાયરેક્ટ ભડકા દકામાં આપે તો
હા, બંકા ટિકિટ બોલાવાની બંકા.
તારે ભાઈઓ દખો હો, તું અહીંયા હચી રહેજે.
એ પાવા નીકળવાનું હો. હું અંગાત આવ્યો તમારા અંગાત, હું તમને સારી રીતે ઓળખું. તમારે મને બૈડા તોડી નાખ્યું હોય તને હોય એટલે માપે રહેવાનું એમ.
ના ચીજમાં ભાઈબંધ નહીં યાર. આપે ભાઈ ભાઈબંધ આપે બંધ બંધ ચાકો તમે બધા કોઈ તો કઈ
હા ચાલુ નાખો બસ, બંધ ના કરતા તમે.
એ સોચી નાખો ને તમે યાર.
ચાલુ નાખો.
એ સંજુભાઈ, અલા શું કહું છું આભો ને.
હા બોલો.
અલ્યા તમારા જૂના ઘરનો ડખો છે લ્યા, છે કે નહીં?
સર, જૂનું ઘર છે.
હા, એકંતાને એક જેની ચકરી ડોશી મરી જતી.
ડોશી?
ઓવે.
કાની?
તમારી.
માં ડોશી જીવતી હે.
એટલે તમારા ભાઈની ડોશી અહીંયા.
એ જીવતો હમા ભાઈની ડોશી.
અને પછી તમે ગમો કઈ ડોશી જ નહીં મરી? તમે ઘરે આગળ નથી મરી?
એ તો હમણાં હમણાં મળતી વચમાં 15 દાડા જેવું થયું.
હા તો એ કહું ચાલે કોઈ અરે ગઈ ઘરમાં કાકો જતા રહી, અમને ક્યાં નહીં હારું હાચું હાચું કહી દે બધું.
તમે યાર હરખું બોલો યાર, પછી અમારે ભુવાજીને યાર નહીં ગમતું યાર આમ.
પણ ભુવાજી તો પેલા ડોશી બોલ્યા, માં તો ડોશી પૂછી પેલા કારણ ડોશી
એટલે એમ નહીં, તમે કલાકાર દોષી નહીં મળી ગઈ
તો પણ 15 દાડા પેલા મરી જીતી.
એટલે મળી ગઈ ખરા નો.
હો, મરી
તમારા દુઃખ તો ચારનું 15 દાડા પહેલાનું હોય ને, તો ડોશી મળી જઈ તાર તો તમારે દુઃખ આવ્યું ડબલ એમ તો કે હી નહીં યાર.
હવે પેલાનું.
શું હું ક્યાં શું માગું તમે પેલું સમજતા નહીં યાર.
તને યાર.
મારા માણસ તમે સમજાઈ દે નહીં કોઈ.
એટલી મોડે નહીં કહેવાનું એટલે તને કહું.
અને પેલા તો જાય જોજે, આમાં તો રહેતું નહીં, કાઢી નાખજે તું યાર.
એટલે મેં તમને કીધું હતું પેડી ગયું, તમે કહેતા તમારે પેડવું છે.
તે પેલા આવી તું
એ લાવો લાવો, હું લાવો હું થઈ
ચાકતા જોઈએ. હજુ તમે તો મારા કાકો આવતા ને તો ને કહી દા ફટકે તું નાખી દા નાખી દા લ્યો.
એટલે તમે ચાલો ઢીલો ના નીકળે.
અને હું થોડું ઊંધું બોલે તારો હું કહી દેવાનું.
ચાલુ કરો. વગર પાવનિયા વગર ચાલુ કરો.
પછી લાગો, પછી લાગો કાકા.
લે ભુવાજી,
એ ભુવાજી, લે ભુવાજી તો બગડ્યા હતું.
ચોઈએ તારે યાર.
એટલે તમે યાર મારું વાસમાં વગડી કાઢી દીધી યાર.
ચાલ હું ચાલ કહું.
તમે યાર વાસમાં વગડી કાઢી દીધી યાર.
આ વાજ્યું વાજ્યું.
ચાલુ કરો. માતાને લાવતા હતા ઉડવા ગયા તો ભૂબારા. આય આય, હા કાકા, હા. એટલે વગાડો તમે યાર, ડેકલું તો બંધ તમે
અરે બંધ કર અહીંયા. ના બંધ કર, બંધ કર. તું કઈ હું બોલું છું
બોલો.
અહીંયા. સંજુભા, મેં શું કીધું હતું તમને કે તમારા ઘરના જૂના ઘરના આગળ ડોશી મરી જતી લ્યો.
હા હા, એ તો વાત સાચી છે.
હા તો તમારે એનો ડખો છે અને એક બીજો એ ડખો છે તમારે.
હા ચલો,
તમારે તમારા ભાઈઓનો ડખો હે લ્યો.
એટલે ભયા તો પણ સારું રાખા.
અલા એ તો અંદરથી હાજી બતાવાય. તમે તમારા ઘરે ચા પાણી પીવા લાવો એમને.
કહું તો હું પણ આવતા નહીં.
બસ તો એનો ડખો તમે ના કહેતા હોય, મને ના ખબર છે બધી. શું કહું છું ને
વાત સાચી ભુવાજી, આમ ચા પાણી કહું આવતા નહીં. આમ તો
તારે કોઈ. અને તમારે ખેતીવાડીમાં કેવું હવે?
ખેતીવાડીમાં કપા કરે તો કપા જતો રહ્યો,
તો જેડો જતો રહે જતા ને.
તે કપા કરે તો માં જેડો જ જતો રહે ને.
હા તો જેડો પહાડ આવે તો મૂળિયા.
તમે શું બોલો, તમને ખબર પડે છે? એટલે જેડવા તો પેલા કપાસ જતો રહે, જેડવા તો જતો રહે છેલ્લે.
એ ના યાર, પેલા કપામાં પછી જાડો આવે.
હજી પેલા કપા પછી જેડવા હોય તો કપાસ ઉખી નાખે, જેડવા તો નહીં યાર.
આ પેલા પેલું રૂ આવે અને પછી જાડો આવે. એ બુડે એટલી બુદ્ધિ પગતી નહીં તને.
તમે યાર ઓવર એક્ટિંગ શું કરો યાર? ચાલુ કરો ને યાર.
તમે કમ્પે કહું તને ના ખબર પડે.
હાલો,
મારે એક વાર એક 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 ને અહીંયા વગર છે તને હવે.
ના વાપરે, ચાલુ કરો. હા હા,
હા, તમારું બધું દુઃખ હું પાહુ લાવે છે.
હા.
એટલે લે વધારવાનું લે.
એ દુઃખ બાહુ નહીં નાબાનું ને, એના દુઃખ કાઢવાનું હોય યાર. શું બાપો યાર તમે યાર, તમે કે
અને કાચું પાહું બધું લાવું લે હું અહીંયા.
એવું ના કરે યાર.
નહીં.
નહીં, તમારું દુઃખ પાહું આવતું રહ્યા હતા ને.
ના, દુઃખ પાછું નહીં લાવવાનું, દુઃખ કાઢવાનું હ.
હા, કાઢવા તો આયા. હા, ચેટલી ગ્રાની આવે અહીંયા હું બધું જોઉં, ચેટલી ગાડી નહીં આવે અહીંયા હું એમ કહું. જેમ બીજું આનું હેલો તાન. હે કાકા, લાજ રાખજો તાન. હોત નહીં પણ તોય થોડી થોડી રાજ રાખજો. ન્યા ન્યા
હું હાલ્યું?
અમે શું આવ્યું? શું હાલ્યું?
તમે
વે ના વે ના જા મોજ કર તું એ
કેવું યાર, આનો કેવું યાર, તમને ખબર નહીં હોતી, તમે પૂછો યાર.
ચાલ.
તે બહુ તમે તો એને તો પૂછવાનું હોય, તમને ના ખબર પડી જો.
સ સ સ સ
અને એને મને પૂછે અહીંયા જોઈ હો ને કઈ ને કઈ.
સ.
આ તો સાઈડમાં કરજો તને.
આવી આવી. હા હા, ના ના, હા કાકા, હા. તમે તમે દોત કાઢો, તમે શરમ નહીં આવતી યાર?
એટલે ડિસ્કો કેવું કરું તો બાકી તો નહીં.
જો આપણે નાચવા નહીં આયા, કાઢવા આયા, નાચવા નહીં આયા.
અરે પણ ડિસ્કો ત્યાં ગીત જબા માંગે અહીંયા.
એટલે ગીત તો વાગે પણ ના ધૂણવાનું હોય, તમે યાર નાચવા આવો યાર.
મને નાચન મન થઈ જાય.
એ ધૂણવાનું કરો, એટલે ચાલુ કરો.
હા તો હા, તમે પતામ કરજો તમે.
હાલો, તમે ચાલુ કરો ને.
ભગાઈ ને બાબુજી ભગાઈ. બંધ કરી, બંધ કરી. એટલે બંધ કરી અહીંયા.
એ બંધ કરી, બંધ કરી દે, બંધ બંધ કરી દીધું.
એટલે બંધ કરી તું છે, બંધ કરતો નહીં.
તેની વાત તું તમે કહી દઉં, મોરાણી બોલો તો બધા નહીં આવો હોય.
એ તમે તમે બસ તમે.
મોરાણી બોલવાનું હો.
હા, તમે તમે. અને પાવૈયા, એટલે તારે વગરનું ને મારે ધૂનવું લે.
હમ. હા.
શું કઉ છું લે?
હમ.
એટલે તારા વગરનું મારે ધૂનવું લે.
હા.
અને મો આ દેવાનો કાકો બોલું છું અહીંયા.
હમ. સાચું.
અને હું તમારા દુઃખ ના કાઢી નાખું છું ને.
એમનું દુઃખ નહીં કાઢવાનું ભુવાજી, મારું દુઃખ કાઢવાનું. એમને તો દુઃખ મારે.
અને તમારું બધું એક આવી ગયું અંદર બધું.
તમે યાર તમે યાર શું બાપ યાર, પાવડિયો છે તો યાર પાવડિયાનું દુઃખ કાઢવા નહીં આવ્યા આપણે, આ ધણીનું દુઃખ કાઢવા આવ્યા હું.
એટલે બીજા એનું ભેગું થયું, એનું દુઃખ કાઢી નાખો.
તમે યાર વેઠ વાળો તમે ના હતા કડી કામ આવતા ને હું બેહું.
એવું હોય? હા, તો હું છોકરીને ખાલી તું કઈ અને પછી તને બિહાર જોવા છે.
અને ભૂલ થઈ જઈને હો. અને ભાઈ કઈ કીધું અહીંયા તને બે હોનો છે. બસ હાથ બંધ કર તમારી. એલા સંજુભા, અને તમારું દુઃખ ના કાઢી નાખો તો મારો ધૂનું ના ગમો લે વગાડ.
હા.
કોઈ મન પૂછ્યો ન નોનિયા ભડિયાની જીહે ચોથી કેવણી.
બાય બાય. એટલે ખમ્મા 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 ગયા.
હા ભુવાજી.
હવે તમે ધોની આપો.
આગળ છે છે.
હા તો હવે તાને ભાઈ ચાદર તો નહીં જોતી ને તમારે?
હું તમારી પાઘડીમાં મેનું ઉતારી ચાદર નહીં જોતી આજે ને આપણે.
આ તમારે ચાદર જોતી હોય?
ના ના, તમારે ચાદર આલો આમ તો વાત સાચી, મજા નહીં આવે યાર.
તમારે જોતા મને ઠંડી આવે હે. ના મને ઠંડી આવે હે
ચાદર આલો ને તમારી
ને તમારે બધું તમે નાટક કરો નવો.
ઠંડી ને તમે મસાલો પીધો.
કે 50 વર્ષે પેપેરનો ફોન ખરીદાય, 50 વર્ષે દીકરા આવીની બાજરી ખવાય ના.
આવું ધૂણી
આજે એમની દોષી ધૂણે હે.
એવું
ઓવે
એ પંકજભાઈ કરોડનો બંગલો હોય પણ બંગલામાં રમનારો
તમારે બે સારું હોય. તમે કાકો ધૂણો ના એમની ડોશી ધૂણો.
ઓય આઈ આઈ શર્મિલી આઈ ને આય આય શર્મિલી આય તું હાય ને અમને તો કાઢી નાખ તું.
ના હોય તો કબૂતર માળા કર. વીઘા જમીન હોય પણ દોણા ખાનારો ના હોય તો એ દોણો મોજડો પડે.
આય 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 પછી નાખો અહીંયા, પછી નાખો અહીંયા. અને પાણી પછી નાખતું.
હે માતાજી.
ઓવે તને હજુ ખબર નહીં આ મારી માતા કેવી હે.
બાજરીના દીકરોની આલનારી.
આય આય આય.
અભળો સંજુભા, હું કહું
હા. હા માં.
તમારા મજા મજા મજા.
હા ભુવાજી.
અને એમને દુઃખ કાઢવાનું મજા નહીં એમને.
અલે હા કોણ યાર તમે યાર
અહીંયા પછી તમે નાટક કહો હું.
પાવણિયા, તને મજા ભાઈ.
હા હા.
અને ભુવાજી તમને કહું, હું તમને કોનમાં આવો, તમારો તો આ જીવન મજા નહીં થાય લે.
હા મોયો
હું ચરમી એવું કહું લે.
આ તો મારા મારા ભેગું તમારું સારું નહીં થાય ને ત્યાં.
આવ્યો લે વગર પાવણિયા વગર.
આય આય આય.
ઢોલીડો આયો મારી માતા.
લે બંધ કરો લે.
આ શું શું તને ધૂનતી અહીંયા તું એ
જો દેવભા, આ વેણ થાય તો હું એક વાત કહું.
અહીંયા પોય અહીંયા.
ગણો.
એટલે ઘણો કે બધું મંચો આવે હે.
હા.
હા.
આ મારું જીવન દેશ બોય. હા.